નમસ્તે બાળકો. ચલો આજે આપણે ગુજરાતીમાં સાદા શબ્દનું લેખન આપણે શીખવાનું છે. જો આપણે કાનાવાળો કક્કો, રસોઈવાળો કક્કો એ બધું જ શીખવાનું છે, પણ આપણે શરૂઆતમાં સાદો કક્કો શીખ્યા, હવે આપણે સાદા શબ્દો શીખીશું. જો જેને કક્કો આવડે બાળકો, એને શબ્દો તરત જ વાંચતા આવડે. જો આ શું છે? ર મ ત. પછી શું છે? ગ ર મ. પછી શું છે? મ ગ જ. બ ત ક. ત ર સ. જ ન ક. ન ગ ર. વ જ ન. સ મ ય. લ સ અણ. જો બાળકો, આ પ્રમાણે સાદા કક્કો આવડે એટલે આ સરળ શબ્દો તરત વાંચતા આવડે. હવે આપણે અહીંયા બીજા શબ્દ લખીશું. બ ર ફ, બ ર ફ. ર ત ન, ર ત ન. ખ મ અણ, ખ મ ણ. મ ગ ર, મ ગ ર. ક અળ શ, ક ળ શ. જો બાળકો, જેને સરળ રીતે વાંચતા ના આવડે તો તમે આમ પણ બોલી શકો, કમળનો ક, અળનનો અળ, શરણાઈનો શ. પણ પછી જ્યારે વાંચન કરો ત્યારે સીધું બોલવાનું, ક ળ શ. બરાબર બાળકો? ફ અણ સ, ફણ સ. ડ શ ક, ડ શ ક. આ શું છે? ઈયળનો ઈ, ઈ ય ળ, ઈયળ. ગ ર જ, ગ ર જ.
ધ ર મ, ધ ર મ, ર ક મ, ર ક મ, સ ફ અળ, સફળ, છ ગ ન, છ ગ ન, ન ક લ, ન ક લ, અ સ ર, અ સ ર, મ ફ ત, મ ફ ત, ઝ ડ પ, ઝ ડ પ, ખ ડ ક, ખ ડ ક, ક મ અળ, કમળ, ત પ ન, ત પ ન. જો બાળકો, આપણે સાદા શબ્દો સરસ રીતે લખ્યા અને તેનું વાંચન પણ કર્યું, તો તમારે પણ સાદો કક્કો બોલવાનો અને જો સાદો કક્કો ફટાફટ બોલશો તો તમને શબ્દ પણ સરસ રીતે વાંચતા આવડી જશે. દરરોજ બાળકોએ સાદા શબ્દનું વાંચન કરવાનું. તો હવે આપણે વાંચન કરીએ. ર મ ત, ગ ર મ, મ ગ જ, બ ત ક, ત ર ત, જ ન ક, ન ગ ર, વ જ ન, સ મ ય, લ સ અણ, બ ર ફ, ર ત ન, ખ મ અણ, મ ગ ર, ક ળ શ, ફ ણ શ, દ શ ક, ઈ ય ળ, ગ ર જ, ધ ર મ, ર ક મ, સ ફ ળ, છ ગ ન, ન ક લ, અ સ ર, મ ફ ત, ઝ ડ પ, ખ ડ ક, ક મ ળ, ત પ ન. આ પ્રમાણે તમારે સરસ રીતે સાદા શબ્દો લખવાના અને દરરોજ નિયમિત તેનું વાંચન પણ કરવાનું.